Co-powered by Parul University, Vadodara, Gujarat.
I'M PM અમારી આ વિશેષ રજૂઆતમાં આપ સૌનું સ્વાગત છે. દેશના ભાવિ વડાપ્રધાન કેવા હોવા જોઈએ? આપણા દેશના ભાવિ વડાપ્રધાન એવા હોવા જોઈએ જે આપણા સપનાના ભારતનું નિર્માણ કરી શકે. માત્ર કહેવાની વાતો નહીં, પરંતુ કરી બતાવવાનું જુનૂન હોવો જોઈએ. વિકાસની વાતો તો થાય, પરંતુ સાથે સાથે ભ્રષ્ટાચાર મુક્ત પણ આપણો દેશ થાય. સામાન્ય રીતે મિત્રો, જ્યારે પણ ચૂંટણી આવતી હોય છે ને, ત્યારે દરેક લોકો, દરેક જનમાનસમાં એક સવાલ ઊભો થતો હોય છે કે આપણા દેશના વડાપ્રધાન કેવા હશે? ત્યારે ઉત્તર પણ તેમની પાસે જ હોય છે કે આપણા દેશના વડાપ્રધાન આવા હોવા જોઈએ. તો આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર્સની પેનલ અને તેમના મંતવ્યો જાણીશું, તેમના વિચારો જાણીશું કે તે શું વિચારી રહ્યા છે ભાવિ વડાપ્રધાન વિશે. આપણી સાથે જોડાઈ ગયા છે વંદિતભાઈ પટેલ છે, કમલેશભાઈ છે, ભાસ્કરભાઈ છે, મોલિનભાઈ છે, સાથે જ નિકેશભાઈ ડીજી પટેલ સાહેબ છે ને અરુણ પટેલ પણ છે. આપ તમામનું સ્વાગત છે મારા ખાસ અને વિશેષ પ્રોગ્રામમાં કે I'M PM. સૌથી પ્રથમ આપને પૂછવા માંગીશ કે આપના શું વિચારો છે કે એક ભાવિ વડાપ્રધાન કેવા હોવા જોઈએ?
મારું મંતવ્ય એવું છે કે અત્યારે જેમ ભારત વિકાસ તરફ આગળ જઈ રહ્યું છે અને મેઇનલી આપણી ડિફેન્સ અને ફોરેન પોલિસીના લીધે જેમ ભારતનું નામ અત્યારે આગળને આગળ બધા દેશોમાં વધી રહ્યું છે, તો આપણે હજુ પણ વધારે મજબૂત, સ્ટ્રોંગ કરવી જોઈએ આપણી ફોરેન પોલિસીસ, જેનાથી ભારત એક મહાસત્તા તરફ આગળ વધી શકે. અને તેની સાથે સાથે બીજું, આપણા જે પાયાના ખેડૂતો અને લેબર વર્ક છે એને આપણે જેટલો વધારે સ્ટ્રોંગ કરીશું, જેટલા આપણા ગરીબોને વધારે મજબૂત કરીશું અને સક્ષમ કરીશું, એટલો આ દેશનો વિકાસ ફાસ્ટ થશે અને આપણે મહાસત્તા તરફ પ્રયાણ કરી શકીશું.
કમલેશભાઈ, શું માનો છો આપ કે જે રીતે વિકાસની વાત થઈ રહી છે, વિકાસ આપને દેખાઈ રહ્યો છે?
વિકાસની વાત કરું એ પહેલાં આજના આ એપિસોડની અંદર આ ડૉક્ટરની પેનલને બોલાવી છે, ત્યારે ડૉક્ટર સામે જ્યારે દર્દી આવે છે, દર્દી બોલતો બંધ થાય છે એટલે એની આંખ બોલે છે, એની આંખ બંધ થાય છે એટલે એ દર્દીનું હૃદય બોલે છે, હૃદય બંધ થાય છે એટલે એનો શ્વાસ બોલે છે, અને જ્યારે શ્વાસ બંધ થાય છે ને ત્યારે ડૉક્ટર બોલે છે કે આઈ એમ સોરી. અને આ આઈ એમ સોરી આવનારા 2019ની ચૂંટણીમાં ન બોલવું પડે એટલા માટે આજનો આ એપિસોડ બહુ જ અગત્યનો છે, બહુ જ અગત્યનો છે.
જ્યારે ડૉક્ટરની સાથે દર્દી કોઈ તમે બી નક્કી કરો કે આ ડૉક્ટરને મારે બતાવવા જવું છે, ત્યારે તમે એવું નક્કી કરો છો કે મારે આ જાતના ડૉક્ટર જોડે જવું છે, આ જ્ઞાતિના ડૉક્ટર જોડે જવું છે, મારે આ આ આ સમાજનો ડૉક્ટર છે એટલે મારે આ સમાજના ડૉક્ટર જોડે જવું છે. નહીં, માત્ર ને માત્ર તમે એટલું જ નક્કી કરો છો કે મારું દર્દ કોણ મટાડશે, કોણ નિવારણ કરશે, અને સચોટ, કદાચ એ ઓળખતા હોય, ન ઓળખતા હોય, એપોઇન્ટમેન્ટ લઈએ છીએ, ગમે તે રીતે આપણે ડૉક્ટર જોડે, એવા જ ડૉક્ટર જોડે જઈએ છીએ કે જે પૂરેપૂરું આપણને દર્દી પ્રત્યે ન્યાય આપે.
ભાસ્કરભાઈ, તમે શું કહેશો કે તમારા વિચારો શું છે ભાવિ વડાપ્રધાનને લઈને?
આ એક બહુ જ અગત્યનો સવાલ એટલા માટે છે કે આપણે બધા જ છેલ્લા 70 વર્ષથી આ દેશની આઝાદી મળી ત્યારથી અનેક વડાપ્રધાનોને જોઈ ચૂક્યા છીએ, સાંભળી ચૂક્યા છીએ, એમનું કામ પણ જોયું છે. આપણને એવો વડાપ્રધાન જોઈએ કે જે દૂરંદેશી હોય, જેને પાસે વિઝન હોય દેશને આગળ લઈ જવાનું, જેની પાસે નિર્ણય શક્તિ હોય, જે એવું માની શકે કે આ દેશ માટે મને એટલો પ્રેમ છે કે એના માટે કંઈ પણ કરવું પડે તો મારી તૈયારી છે. અને એ જ્યારે તૈયારી સાથેનો માણસ હોય તો જ તમારા દેશને આગળ વધશે.
જી,
વિદેશ નીતિ હોય કે સામાન્ય ખેડૂતની વાત હોય, અલ્ટિમેટલી તો તમારે જેના માટે કામ કરવાનું છે છેવાડાના માનવી માટે કરવાનું છે, અને એને જે યાદ રાખીને કામ કરવાનું છે એવો વ્યક્તિ નાત જાત વગર, કોઈપણ જાતના વાળા વગર જ્યારે દેશના વડાપ્રધાન પદે બેસશે ત્યારે દેશનો વિકાસ અચૂક થશે.
કરવાનું બેસ. બિલકુલ. વિકાસની વાત થઈ રહી છે, પટેલ સાહેબ તમારી સાથે વાત કરીશું કે જે રીતે વિકાસની વાત થઈ, નાત જાતની વાત થઈ, પરંતુ તમારા ક્ષેત્રની જો આપણે વાત કરીએ, તમારા ક્ષેત્રમાં કેટલું ડેવલપમેન્ટ અત્યાર સુધી થયું છે, શું માંગી રહ્યા છો આપ કે આ રીતનાનું આ સ્થાન ઉપર ડેવલપમેન્ટ જરૂરી છે?
હું ડૉક્ટર છું એટલે 100% કહીશ કે કોઈ પણ દેશની જો આગળ વધવું હોય તો શિક્ષણ, આરોગ્ય અને આશ્રય, આ ત્રણ પાયાની જરૂરિયાતો છે. એ પાયાની જરૂરિયાતો જ્યાં સુધી ના સંતોષાય ત્યાં સુધી દેશનો વિકાસ વધારે કરવો હોય એ અશક્ય છે. અને જે છેલ્લા પાછલા વર્ષોમાં ત્રણેયમાં બેલેન્સ કરીને જે વિકાસ શિક્ષણમાં થઈ રહ્યો છે, આરોગ્યમાં થઈ રહ્યો છે અને આશ્રયની અંદર બી પૂરતું ધ્યાન અપાઈ રહ્યું છે, એ રીતે જો આગામી વર્ષોમાં પણ આપી શકાય તો એ આરોગ્યનું તો ખૂબ જ સારી રીતે ધ્યાન અપાઈ રહ્યું છે અને કન્ટિન્યુ રહે એવા જ આપણા PM જરૂરી છે આપણા દેશ માટે.
જી, શું તમે માનો છો કે વિકાસ છે તમારા ક્ષેત્રમાં?
100% વિકાસ દેખાય જ છે અને વિકાસ આના આ ગતિએ રહેશે તો 100% આપણે સારામાં સારા જે આપણું અત્યારે લેવલ છઠ્ઠું છે એ પ્રમાણે આપણે આગળ હજુ બી આગળ આવીશું.
બિલકુલ. યુવાન ડૉક્ટર પણ આપણી સાથે છે, તેમને જ પૂછીએ કે આપ એક યુવાન છો તો ઘણા યુવાન ડૉક્ટર્સ છે આ ક્ષેત્રમાં, તેમની શું જરૂરિયાતો છે?
ડૉક્ટર્સની જરૂરિયાત પછી આપણે વાત કરીએ. અત્યારે એક મોટો ટોપિક છે કે આપણા ભાવિ પીએમ કેવા હોવા જોઈએ, બરાબર?
કેવા હોવા જોઈએ?
ભાવિ પીએમ તો બનવાના જ છે, એ કોઈ પણ બને. આપણે મોટી મોટી મલ્ટીનેશનલ કંપનીઓ લઈ લઈએ કે જે ઇન્ડિયાની બહાર છે, એમના સીઈઓ ઓલમોસ્ટ બધા ઇન્ડિયાના છે, બરાબર? તો આપણે ઇન્ડિયાના ટેલેન્ટને ઓળખી અને દરેકે દરેક ફિલ્ડમાં અહીંયા રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ સ્થાપવા જોઈએ અને એમને પૂરેપૂરી આઝાદી આપવી જોઈએ. અને આવનારા દુનિયામાં, આવનારા ભવિષ્યમાં કોઈ પણ નવી શોધખોળ થાય તો એની પેટન્ટ ઇન્ડિયાના નામે હોવી જોઈએ, ત્યારે જ ઇન્ડિયા આગળ વધશે. અત્યારે આપણે દરેકે દરેક ફિલ્ડમાં અબ્રોડની કોપી કરી રહ્યા છીએ, તો આપણે આગળ વધવા માટે આપણે આપણા જ રિસર્ચ સેન્ટર સ્થાપવા જોઈએ અને દુનિયા આપણી કોપી કરે એવું કરવું જોઈએ.
પણ ઘણી જગ્યાએ એવું બનતું હોય છે કે ઘણી જગ્યાએ આપણા કલ્ચર અને ભારતીય સંસ્કૃતિ તેમજ ભારતની અમુક ક્ષેત્રમાં નકલ કરતા હોય છે
હા, જે સારી વસ્તુ છે એની નકલ દરેકે દરેક લોકો, હા, દરેકે દરેક લોકો જે સારી વસ્તુ છે એ નકલ કરે છે.
અને લોકો પ્રભાવિત પણ હોય છે.
આપણી સંસ્કૃતિના બધી જગ્યાએ વખાણ થાય છે, હવે આપણા ટેલેન્ટના પણ એટલા જ વખાણ થવા જોઈએ.
બિલકુલ, ટેલેન્ટની ખૂબ સારી વાત કરી. અરુણભાઈ, જે રીતે વિકાસની વાત થઈ રહી હતી કે તમારા ક્ષેત્રમાં વિકાસ છે, તો એક પ્રશ્ન એ પૂછવા માંગીશ કે ગામડા સુધી કેમ હેલ્થની સુવિધા નથી પહોંચી શકતી? અમે અમુક ગામડા છે ભારતમાં જ્યાં હેલ્થની સુવિધા નથી મળતી, ત્યાં ડોક્ટર્સનો અભાવ પણ હોય છે. શું આ વિકાસ છે?
ના, વિકાસ તો છે જ, પણ એમાં હજુ થોડી ઉણપ છે, કારણ કે અત્યાર સુધી જે ડૉક્ટર્સનું નંબર ઓફ ડૉક્ટર્સ જે હતા એનું પ્રમાણ ઓછું હતું. હવે ડે બાય ડે જેમ મેડિકલ કોલેજો તેમજ ઇન્સ્ટિટ્યૂટો ખુલી રહ્યા છે, નંબર ઓફ ડૉક્ટર્સ વધી રહ્યા છે, એમ ધીમે ધીમે ગામડા લેવલે પણ ડૉક્ટરની અવેલેબિલિટી વહેલી મોડી તકે ધીમે ધીમે પહોંચી જશે. અને એવા જ પીએમ હોવા જોઈએ જે આપણી આ મેડિકલ ક્ષેત્રને પણ પ્રોત્સાહન આપે. ધારો કે આ મેડિકલ કોલેજોની ફીસથી માંડીને બધું પ્રમાણમાં ઓછું રાખે, નંબર ઓફ ડૉક્ટર્સ વધારે, જેથી કરીને લોકોના હેલ્થ માટે અવેલેબિલિટી ઓફ the doctors કે જે પર થાઉઝન્ડે કાઉન્ટ થાય છે એ પ્રમાણે વધી જાય, તો ઈચ એન્ડ એવરી પ્લેસ ઉપર ડૉક્ટર ઇઝીલી અવેલેબલ થઈ જશે. અને આપણા ત્યાં એટલો સક્ષમ મેન પાવર છે જ.
વિપુલભાઈ, તમારું શું મંતવ્ય છે?
મારું મંતવ્ય એ છે કે પ્રવર્તમાન સમયમાં પ્રાઇમ મિનિસ્ટર એટલે 125 કરોડ પ્રજાના વાલી. હવે 125 કરોડના વાલીને કેટલી જવાબદારી હોય, કારણ કે 125 કરોડ પ્રજા જુદા જુદા ક્ષેત્રોમાં, હજારો ક્ષેત્રોમાં કામ કરતા હોય અને હજારો હજારો ક્ષેત્રોની અંદર પ્રાઇમ મિનિસ્ટરને દરેક ક્ષેત્રનો વિકાસ થાય, દરેક ક્ષેત્રની સાથે સામાજિકરણ થાય અને દરેક ક્ષેત્રના પરિમાણો વૈશ્વિક બને, એ બધા પરિમાણો વૈશ્વિકની આધારે એનો ડેવલપમેન્ટ થાય, એનો વિકાસ થાય, સામાજિકરણ થાય, ત્યારે જ એનો ખરો વિકાસ કહેવાય.
વિપુલભાઈ, એટલે મારો સવાલ આ જ હતો અરુણભાઈ પાસેથી કે જે રીતે ગામડામાં ડોક્ટર્સ કેમ નથી રહેતા? પ્રાથમિક સુવિધાનો અભાવ તો છે, પરંતુ ડોક્ટર્સની જવાબદારી આવે છે કે તે કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ દર્દી હોય, તેની સેવા કરે અને તે પોતાની ફરજ બજાવે.
જે રીતે વાત થઈ રહી છે વિકાસની, પરંતુ વિકાસ છે, બીજી તરફ ગામડાઓમાં ડોક્ટર્સ નથી, પ્રાથમિક સુવિધાઓ નથી, તો પછી આ કેવો વિકાસ છે? ભાવિ વડાપ્રધાનની વાત થઈ રહી છે, તમને પૂછીશ, ભાવિ વડાપ્રધાનમાં આપ શું જુઓ છો? કઈ ક્વોલિટીઝ હોવી જોઈએ, કયા ગુણો હોવા જોઈએ? આપને શું લાગે છે કે કેવા વડાપ્રધાન હોવા જોઈએ? જે ઇન જનરલ વાત છે કે કેવા વડાપ્રધાન હોવા જોઈએ. જી.
હવે ભાવિ વડાપ્રધાનની વાત છે. અમે લોકો તો પોરમાં રહીને મોટા થયેલા છે. આજથી 15 વર્ષ પહેલાંનું ભારત પણ જોયું હતું, અત્યારનું પણ ભારત જોઈએ છે. અને દેશની સૌથી મોટી તાકાત આ દેશની પ્રજા છે.
પ્રજા છે.
પ્રજા તો એનું કામ કરે જ છે, પણ વડાપ્રધાન એવો જોઈએ કે જેમ કહેવાય છે ને કે મા પોતાના છોકરાને મારે તો ચાલે, પણ જો બહારનો આંગળી ચીંધે ને તો મા એને ખતમ કરી નાખે.
ખતમ કરી નાખે.
એમ અમે એવો વડાપ્રધાન ઈચ્છીએ છીએ કે આપણે અંદર અંદરના ગમે તે વાતો કરીએ, પણ જો કોઈ બહારના દેશવાળો ભારત ઉપર આંગળી ચીંધે તો અમે કોઈ હિસાબે નહીં ચલાવી લઈએ.
એટલે ચૂપ ના બેસવું જોઈએ અને એનો જવાબ આપવો જોઈએ.
અને અમે અમારી રીતે અમારા જે પ્રોબ્લેમ હશે અમારી રીતે ફોડીશું, પણ કોઈ અમને કહી જાય એ અમે તો કોઈ હિસાબે નહીં ચલાવીએ.
એ નહીં,
અને રહી વાત હેલ્થની, ગામડાઓની પહેલાં કરતાં ચોક્કસ સગવડ સુધરી છે અને બધે જ સગવડ છે. અને આપણે તો એવું ઈચ્છીએ કે સ્વસ્થ સ્વાસ્થ્ય રક્ષણમ, કોઈ માદું જ ના પડે. અને એ જ્યારે આપણા દેશમાં આવશે અને એના માટે તૈયારી થઈ રહી છે, યોગ, આયુર્વેદ, સદાચાર અને એ બધું લોકોના જીવનમાં આવી રહ્યું છે.
પણ એ જો કે શક્ય નથી, કારણ કે ત્યાં સુરક્ષાનો, સ્વચ્છતાનો પણ સવાલ ઊભો થઈ જતો હોય છે.
સ્વચ્છતા તમે જુઓ કે લોકોનામાં આપોઆપ આવ્યું છે અને નવી પેઢી ચોક્કસ આગળ આવશે એવો પૂરો વિશ્વાસ છે. ચાહે કોઈ પણ વડાપ્રધાન આવે, આ દેશની તાકાત જ એવી થઈ ગઈ છે, આ દેશનો માહોલ જ એવો થઈ ગયો છે કે એને કોઈ રોકી નહીં શકે. અને ચોક્કસ દરેક દેશનો સમય આવે છે અને ભારતનો સુવર્ણ યોગ મને તો નજીક દેખાઈ રહ્યો છે.
જી બિલકુલ, ખૂબ પોઝિટિવ વાત કરી કમલેશભાઈ, ખૂબ સરસ વાત કરી આપણે કે જે રીતે કોઈ દર્દી થાય જ નહીં, બરાબર છે, પણ એ તમારી માટે જ ખતરારૂપ છે. જો કે
ના, એટલે જે સેવાભાવી ડૉક્ટર છે એના માટે તો ઘણું સારું છે અને ડૉક્ટરને ઓપોર્ચ્યુનિટી ઘણી બધી છે. Prevention is better than cure. Prevention માટે બી અત્યારે ઘણા બધા વૈકલ્પિક આપણી જોડે ડૉક્ટર જોડે પર્યાય છે. એક વાત જે વિકાસની વાત કરી હતી અરુણભાઈએ અને આગળ બી કે ગ્રામ્ય વિસ્તારે થોડો પ્રોબ્લેમ છે, તો હું તમને સ્પષ્ટ કહું કે જે 2014 પહેલાંની જે સરકાર હતી અને જ્યારે જે વિકાસ થયો હતો એના પછી રાષ્ટ્રીય લેવલે, આમ તો ગુજરાતમાં તો જે અત્યારે પીએમ છે એ ગુજરાતના સીએમ હતા, તો 2014ના 10 વર્ષ પહેલાં પણ ગુજરાતમાં તો સારો એવો વિકાસ થયો હતો.
હમ હમ
ગરીબ અને દલિત વર્ગના માત્ર ઓછી ઇન્કમ ધરાવતા, વિકાસ તો સદંતર ચાલતી પ્રક્રિયા છે, એવું તો જરૂરી નથી કે કોઈના શાસનમાં વિકાસ નથી થયો.
હમ
એના શાસનમાં પણ આપણે બળદગાડામાં ફરતા હતા, હવે ગાડીમાં ફરીએ છીએ, પછી એનાથી મોટું આ, એટલે બધા વિકાસ તો પોતપોતાની રીતે થતા હતા.
હા, થતા.
પહેલાં કપડાની ચેન્જ જુદા હતા, અત્યારે આપણે સૂટ બૂટમાં ફરીએ છીએ. તો આ વિકાસ એ સદંતર ચાલતી પ્રક્રિયા છે, પરંતુ આ પ્રક્રિયાનો ઉપયોગ દલિત અને નીચલા છેવાડા વર્ગમાં જાય એ કોણે જોયું? તો એ જોયું આજના જે આપણા વડાપ્રધાન છે, એમણે જોયું કે ગુજરાતમાં 10 વર્ષ સુધી જે સફળ થયેલી જે પદ્ધતિ હતી,
પણ આપણે અત્યારના વડાપ્રધાનની વાત નથી કરવાની કમલેશભાઈ, એક મિનિટ. અત્યારના વડાપ્રધાનની આપણે વાત નથી કરતા, કારણ કે જે રીતે તમે વિકાસની વાતો કરી રહ્યા છો, ગુજરાત કે પછી રાષ્ટ્રીય લેવલે વિકાસ તો ચોક્કસ છે જ, તો પછી ગામડામાં કેમ?
તો હું એ જ કહું છું કે જે પદ્ધતિ એ માત્ર મેડિકલ ક્ષેત્રની અપેક્ષા નથી સર, દરેક ક્ષેત્રના દરેક વિકાસની વાત કરતા હોય છે ત્યારે એ દરેક વ્યક્તિનું નોલેજ હોય એવા જ પીએમની આપણે જરૂરિયાત રહેલી છે.
એ જ પ્રશ્ન છે. બિલકુલ, દરેક ક્ષેત્રની. જી જી કમલેશભાઈ, આપણે રોકવા માંગીશ કે ઔદ્યોગિક લેવલે આપણે કેટલા વિકાસશીલ છે, કેટલી ટેકનોલોજી તમારા ક્ષેત્રમાં વિકસી છે તેની વાત કરીશું, પરંતુ અત્યારે IMPM અમારા વિશેષ કાર્યક્રમમાં રોકાઈશું બ્રેક માટે.
Co powered by Parul University, Vadodara, Gujarat. Co powered by Parul University, Vadodara, Gujarat.
Welcome back. ડોક્ટર્સની panel સાથે ઘણી બધી વાતો કરી, વિકાસશીલ વાતો કરી, સાથે જ સુરક્ષા અને સ્વચ્છતાની પણ વાતો કરી, યોજનાઓની પણ વાતો કરી. ભાસ્કરભાઈ સાથે આપણે યોજનાઓની વાત કરી, યોજનાઓને લઈને તેમનું શું કહેવું છે?
નમસ્કાર. ખાસ તો આજે મેડિકલ સાયન્સ છે એની અંદર આયુષ ડિપાર્ટમેન્ટ એક જુદું બને, જેની અંદર લોકોને દેશના અંદર જે પદ્ધતિથી આપણે હજારો વર્ષોથી જીવી રહ્યા હતા, યોગ, આયુર્વેદિક, હોમિયોપેથિક, નેચરોપેથિક, એનો વિકાસ થાય અને લોકો બીમાર ઓછા પડે. તો સૌથી પહેલાં તો યોગ ઇન્ટરનેશનલી એક્સેપ્ટ થયું, પછી નેચરોપેથીમાં જાગૃતિ આવી, આયુર્વેદિક અને હોમિયોપેથિકનો વિકાસ એવો થયો કે આજે દરેકે દરેક તાલુકા દીઠ આયુર્વેદિક અને હોમિયોપેથિક દવાખાના ગયા અને સામાન્ય માણસ બીમાર પડે તો સાદી રીતે એ પોતાના ફૂડમાં ચેન્જ કરીને આયુર્વેદિક દવાઓ લઈને કે હોમિયોપેથિક દવાઓ લઈને એ સારો થાય તો હોસ્પિટલ ઉપર લોડ ઓછો પડે. જે એકચ્યુઅલી બહુ મોટો લોડ છે કે એક હોસ્પિટલની અંદર તમે 100 બેડની કે 200 બેડની કે 700 બેડની હોસ્પિટલ કરો અને જે ખર્ચો છે એ પેશન્ટ જે શરૂઆતમાં આયુર્વેદિક કે હોમિયોપેથિક દવાઓ ખાઈને સારો થતો હોય તો 50% લોડ ઓછો થઈ શકે. ત્યારબાદ હોસ્પિટલોમાં જ્યારે જવું પડે તો લેટેસ્ટ સગવડો જે ઇન્ટરનેશનલી અમેરિકા, યુરોપ કે બીજી કોઈ જગ્યાએ મળતી હોય એ આપણા દેશમાં મળવા લાગી. એટલે આજની ઘડીએ આપણે એમ કહી શકીએ કે મેડિકલ ટુરિઝમ દેશમાં શરૂ થયું છે.
પણ ભાસ્કરભાઈ, મારો સવાલ એ છે કે અત્યાર સુધી જે સુવિધાઓ આપણને આપી, અત્યાર સુધીના વડાપ્રધાન જે લોકો રહ્યા છે, જે વિકાસ કર્યો છે, જે પણ આપણને સુવિધાઓ આપી છે, પરંતુ હવે આપણે શું જોઈએ છે? તમારા ક્ષેત્રની વાત કરું તો તમારા ક્ષેત્રમાં હવે શું જોઈએ છે ભાવિ વડાપ્રધાન તરફથી?
યસ, હવે એ જોઈએ છે કે આ જે આપણે શરૂઆત કરી છે એ દરેક ગામ સુધી જાય. તમે કહ્યું ને કે ગામડામાં શું થાય છે, તો ગામડામાં મેડિકલ સર્વિસીસ પહોંચે, મેડિકલ અવેરનેસ પહોંચે. સૌથી વધારે જે સ્વચ્છતા અભિયાન શરૂ થયું છે એ ગામે ગામ શરૂ થશે તો આ બીમારીઓ 50% ઓછી થઈ જશે. 50% બીમારીઓ તો ગરીબી અને અસ્વચ્છતાને લીધે આવેલી છે. એ દૂર થાય તો આપણે ઘણા આગળ વધીશું. અને આપણે એવો જ વડાપ્રધાન જોઈએ કે જેને આ દરેક વાતોનો અનુભવ હોય, જે ગામડામાંથી આવ્યો હોય, જેને જોયું હોય કે લોકો કેવી રીતે જીવે છે અને એમાં શું ચેન્જ આવશે તો લોકો હેલ્ધી રહેશે, લોકો સુખી થશે અને દેશ આબાદ થશે.
અનુભવ.
જેને જોયું જ ના હોય એવા માણસોના કામ નથી.
જી બિલકુલ. ડેન્ટલ સર્જન તરીકે તમે શું કહેશો, કઈ કઈ જરૂરિયાતો છે?
અત્યારે ડેન્ટલ પ્રેક્ટિસમાં બધી જ લેટેસ્ટ ટેકનોલોજી હવે ઇન્ડિયામાં અવેલેબલ છે. એમાં ડેન્ટલમાં લેઝર ટ્રીટમેન્ટ લઈ લો, માઇક્રોસ્કોપિક ડેન્ટલ સર્જરી લઈ લો કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ્સ લઈ લો. અત્યારે એનઆરઆઈ અને ફોરેનના ત્યાંના રેસિડન્ટ પણ અહીંયા આગળ ટ્રીટમેન્ટ કરવા માટે આવી રહ્યા છે. પણ આપણા દેશમાં બે મુદ્દા પર ક્યારેય ધ્યાન નથી અપાયું ડેન્ટલ ક્ષેત્રમાં. એમાં એક મુદ્દો છે કે મેડિકલની બધી જ ફેકલ્ટીમાં ઇન્સ્યોરન્સ અવેલેબલ છે, પણ ડેન્ટલમાં ઇન્સ્યોરન્સ હજી કંપનીઝ લોન્ચ નથી કર્યો. એનાથી મધ્યમ વર્ગ એની ટ્રીટમેન્ટ લઈ નથી શકતો, કારણ કે અમુક ટ્રીટમેન્ટ કોસ્ટલી પડે છે, તેના અભાવે એ ટ્રીટમેન્ટ લઈ નથી શકતો. એટલે ડેન્ટલમાં ઇન્સ્યોરન્સ આવવો જોઈએ તાત્કાલિક સ્વરૂપે. અને બીજું કે સરકારે જે આટલી સુંદર યોજનાઓ બનાવી છે, મુખ્યમંત્રી અમૃતમ મા યોજના અને બીજી આયુષ્માન ભારત યોજના છે, જે ગરીબોને લાભ આપી રહી છે, તેમાં પણ એ લોકોએ ડેન્ટલને ઇન્વોલ્વ નથી કરી, ડેન્ટલ ટ્રીટમેન્ટને. એના લીધે ગરીબો જે છે એ ડેન્ટલ ટ્રીટમેન્ટ નથી લઈ શકતા, એટલે પ્રિવેન્ટિવ કે દાંત બચાવવા માટેની જે ટ્રીટમેન્ટ છે એ નથી લઈ શકતા અને એમને છેલ્લે દાંત પડાવવાનો વારો આવે છે. એનાથી એમના હેલ્થને ખૂબ જ નાની વયે, મીન્સ 35-40 વર્ષે તમે જોશો કે ઘણા પેશન્ટના કોઈના દાંત નથી હોતા કે એ નથી હોતું. એટલે આ જે હેલ્થ રિલેટેડ બધી મોટી મોટી યોજનાઓ છે એમાં પણ ડેન્ટલને આવરી લેવાની જરૂર છે.
જી બિલકુલ. જે રીતે વિકાસ થઈ રહ્યો છે આપણા દેશમાં તેને લઈને સૌ ખુશ તો છે જ, પરંતુ ક્યાંક વિકાસ હજુ પણ અધૂરો છે. મેડિકલ ક્ષેત્રે, હેલ્થ ક્ષેત્રની જો આપણે વાત કરી રહ્યા છે ત્યારે એવું લાગે કે અદ્યતન ટેકનોલોજીથી સજ્જ પણ આપણે થઈ રહ્યા છે. વિપુલભાઈ, લાગે છે કે અદ્યતન ટેકનોલોજીમાં આપણે હવે સજ્જ થઈ રહ્યા છે અને નવી નવી ટેકનોલોજી આપણે વિકસાવી રહ્યા છે, જેના કારણે અઘરામાં અઘરું ઓપરેશન પણ આપણે સારી રીતે શાંતિથી સફળ બનાવી શકીએ છીએ?
ચોક્કસપણે આપણો વિકાસ વૈશ્વિક ધોરણે છે. મેડિકલ ક્ષેત્રની અંદર આપણે ત્યાં વિશ્વમાં કોઈ પણ નવું સાધન આવ્યું હોય એ ટૂંક જ સમયમાં અમદાવાદમાં અથવા ગુજરાતમાં અવેલેબલ થઈ જાય છે, મળતું થઈ જાય છે, ડૉક્ટરો એનો ઉપયોગ કરે છે, સારી રીતે ઉપયોગ થાય છે, એ બધી વાત સાચી છે.
હમ હમ
અને સૌથી ઇમ્પોર્ટન્ટ ઇન્ડિયા માટે, અમદાવાદ માટે, ગુજરાત માટે કહું તો કોઈપણ દર્દીની ટ્રીટમેન્ટ બહુ જ ટૂંક જ સમયમાં અને ઇમરજન્સી લેવલે અહીંયા ઉપલબ્ધ છે. આ હું પોતે અનુભવ કરી ચૂક્યો છું લંડનની અંદર અને અમેરિકામાં, કે લંડનની અંદર તમને ગમે તેટલી પ્રોબ્લેમ હોય, તમે એપોઇન્ટમેન્ટ લો. હવે પેટમાં માણસે દુખતું હોય, સિવિયર દુખતું હોય અને 2 મહિના પછીની જો એપોઇન્ટમેન્ટ મળવાની હોય તો એને ટ્રીટમેન્ટ કરતાં પહેલાં જ એને મટી જાય, કાં મટી જાય કાં પૂરું થઈ જાય, એનો કોઈ અર્થ જ નથી. એટલે આપણે ત્યાં જે આધુનિક સારવાર છે, આધુનિક સારવાર સાથેની એવું કહેવાય કે એજ ઓલ્ડ વેલ્યુઝ, એટલે એજ ઓલ્ડ વેલ્યુઝ એટલે જે લાગણીપ્રદ જે જૂના વેલ્યુઝ છે એ વેલ્યુઝ પણ આધુનિક સારવાર સાથેનું મિલન છે અને એ બંનેનું મિલનનું જ પરિપાક રૂપે આપણું અમદાવાદ એક મેડિકલ હબ બન્યું છે કે જે યુએસથી અને ઇવન મુંબઈથી અમદાવાદ લોકો આવે છે ટ્રીટમેન્ટ કરવા માટે અને લંડનથી પણ ટ્રીટમેન્ટ કરવા માટે. એ લોકોને તો પણ અહીંયા એટલું સસ્તું પડે છે કે એમને ત્યાંથી આવીને ટિકિટનો ખર્ચો વધતા અહીંયા ટ્રીટમેન્ટ.
તો વિપુલભાઈ, આપણા કદાવર નેતાઓ પછી ફોરેનમાં કેમ જાય છે ટ્રીટમેન્ટ કરાવવા?
એમને હજી શંકા છે કે અમદાવાદની અંદર કે ગુજરાતની અંદર કે ઇન્ડિયાની અંદર એમને હજી જોઈએ એટલી સગવડ કદાચ નહીં મળે.
કેમ? પણ સગવડ તો આપનાર એ જ છે ને, ડેવલપમેન્ટ કરનાર પણ એ છે.
સગવડ આપનાર એ જ છે, પણ એ હજી એ લોકો શંકિત છે કે મને ત્યાં આગળ વધારે સારી અને પ્રિવિલેજ મળશે, પણ એ પ્રિવિલેજ કદાચ હવે ટૂંક જ સમયમાં બદલવાનો સમય આવી ગયો છે. અને આપણે આશા રાખીએ કે આપણા જ પ્રધાનમંત્રી જે કોઈ બને એ એવી નવા કાયદા જ લાવે કે દરેક વિધાનસભ્ય કે સંસદ સભ્યએ ટ્રીટમેન્ટ ઇન્ડિયા ખાતે જ લેવી.
જી બિલકુલ બિલકુલ.
અને સરકારી વસ્તુ.
પટેલ સાહેબ, તમે કંઈ બોલવા માંગો છો?
તમે કહ્યું એ પ્રમાણે કે આપણા જે દિગ્ગજો છે એ બહાર ટ્રીટમેન્ટ લેવા કેમ જાય છે, એ લોકો કદાચ મને એવું લાગે છે કે સોશિયલ સ્ટિગ્મા કે જે એ લોકોની જે ઘણી વખત આપણા ઇન્ડિયામાં થોડી જે છે સિક્યોરિટી અને સ્ટેટસ સિમ્બોલ કે આ દવા ચાલે છે.
હમ હમ હમ
સપોઝ હમણાં જ આપણા એક મિનિસ્ટરનું ઓપરેશન થયું પ્રાઇવેટ હોસ્પિટલમાં અહીંયા જ, તો બધાને જ ખબર પડી ગઈ કે આપણા હોમ મિનિસ્ટરને આ તકલીફ છે.
હમ હમ
તો એ ખરેખર પબ્લિક માટે, રાજ્ય માટે અને જનહિત રીતે જોવા જઈએ તો એ થોડું ઇફેક્ટ થાય કે ભાઈ સરકાર નબળી પડશે, એટલા માટે કોઈક લોકો જાય છે.
હમ
પણ હવે મોસ્ટ ઓફ આપણા દિગ્ગજો અહીં જ ટ્રીટમેન્ટ લે છે. મેં છેલ્લા 3 મિનિસ્ટરો જોયા, ત્રણે ત્રણ આપણા ભારતમાં જ ટ્રીટમેન્ટ લીધી છે, ફોરેન નથી ગયા.
ના, ઘણા એવા છે જે ફોરેન ગયા છે, ટ્રીટમેન્ટ લીધી છે.
ફોરેન પણ બહુ ઓછા ગયા છે.
કોઈક રેર ઓફ the rare કેસમાં કે એવા જે હજુ આપણે ઇમ્યુનોથેરેપી છે સપોઝ, તો એના માટે ગયા છે. બાકી તમે ઇન્ફર્ટિલિટી ગણો, જોઈન્ટ રિપ્લેસમેન્ટ ગણો, તો એ બધામાં જ આપણે ખૂબ જ હોશિયાર ડૉક્ટરો અહીં છે. હવે પહેલાં જે સુવિધા ડૉક્ટરો પોતે પોતાનું જીવનશૈલી સારી રીતે નહોતા વિતાવી શકતા, એટલે હોશિયાર ડૉક્ટરો, એન્જિનિયરો કે સીએ ફોરેન જતા રહેતા હતા. અત્યારે એ ડૉક્ટરો એમના જ જે ડૉક્ટરો ગયા છે એ ડૉક્ટરો પાછા અહીં મોકલે છે અને અહીં સ્થાયી થવા માગે છે. અને આપણા ઇન્ડિયાનો જે વિકાસ થઈ રહ્યો છે, ભવિષ્ય જે સારું છે, એટલે માઇગ્રેશન બી ઘટી ગયું છે. જે ડૉક્ટરો પહેલાં બહાર ફોરેન જતા રહેતા હતા ભણી ભણીને, એ ભણીને હવે અહીં જ ભણે છે અને અહીં જ સ્થાયી થવા માગે છે. અત્યારે કોઈને ફોરેન જવું નથી, કારણ કે અહીં બધી જ સુવિધાઓ હવે ડે બાય ડે, અને ભવિષ્ય તો મને બહુ જ ઉજળું દેખાય છે કે જે અત્યારે ચાલે છે હેલ્થ ક્રાંતિ, વન ટાઈપ ઓફ ક્રાંતિ કહીએ તો પણ ચાલે, કારણ કે ખૂબ જ સારી વ્યવસ્થાઓ ઊભી થતી જાય છે. રિમોટમાં તમે કહ્યું એમ 108 બધાને અમે ગામડે, હું ગામડાનો જ છું, પણ ગામડામાં બધાને પૂછીએ છીએ અમે કે તમને કોઈ તકલીફ પડે છે ડિલિવરી ના, કે સાફ કરે તો હોય કે 2 મિનિટમાં અમને સેવા મળી જાય છે. એટલે બધા જ હેલ્થની બાબતે I think કે થોડી ક્યાંક રિમોટ એરિયામાં લેક્યુની હતી, એ બી હવે અત્યારે હાલના જે સિનેરીઓ જોઈએ છે એ પ્રમાણે વધારે ઇમ્પ્રૂવ થતી જાય છે. અને લગભગ 1-2 વર્ષમાં જો 2019 જેમ કમલેશભાઈએ કહ્યું કે આપણે સોરી ના કહેવું પડે એવા જો પીએમ આવી જાય તો 100% ફોરેન કરતાં ઇન્ડિયા બેસ્ટ થઈ જશે, એમાં મને કોઈ શંકા નથી.
અરુણભાઈ, શું કહેશો? જે રીતે ડેવલપ તો થઈ રહ્યું છે આ ક્ષેત્ર, પણ હજુ કેટલી જરૂરિયાતો છે, શું કહેશો આપ?
હા, હજુ જરૂરિયાતોમાં મારા મતે જે ઇન્સ્યોરન્સ જે ગરીબ પૂરતો મર્યાદિત રાખ્યો છે, મારા મતે મિડલ ક્લાસને પણ એ ઇન્સ્યોરન્સની જરૂર છે કે જે લોકો ટેક્સ ભરે છે, જે લોકો રિટર્ન્સ ભરે છે, તો એમના રિટર્ન્સ પ્રમાણેની પોલિસી હોય, જેથી કરીને એ લોકો પણ એવી જ ફેસિલિટી ઇઝીલી મેળવી શકે, એ પણ જરૂરી છે. એટલે કે હવેના પીએમ એવું વિચારે કે ના, ગરીબ એકલો ગરીબ વર્ગ નહીં, બધા વર્ગ માટે પણ એક લેવલનું ધારાધોરણ મુજબનું કંઈક હેલ્થ સ્ટેટસ જળવાય એવી ફેસિલિટીઝ અવેલેબલ કરાવે, કે જેથી કરીને એમને પણ એવું ના થવું જોઈએ કે અમે રહી ગયા અને પેલા બધા આવી ગયા. અને એ પણ જવાબ નાગરિક જ છે આપણા દેશના, અને એ લોકો પણ એટલા જ સારી રીતે, એટલા જ સિન્સિયરિટીથી ટેક્સ ચૂકવતા હોય છે, જેમને એ પોતે પણ અપેક્ષા રાખે ગવર્મેન્ટ અમારા માટે કંઈક કરે, તો એ પણ હોવું જ જોઈએ.
જી જી. તો આપ તમામ ડોક્ટર્સનો આભાર, જે રીતે તમે અહીંયા આવ્યા, તમારા વિચારો જણાવ્યા કે ભાવિ વડાપ્રધાન કેવા હોય. ખૂબ સરસ મજા આવી આપની સાથે વાત કરીને. અમારા કાર્યક્રમમાં જોડાવા બદલ આપનો આભાર.
આપનો પણ આભાર.
Thank you so much, thank you. તમારા વિશેષ કાર્યક્રમ આઈએમપીએમમાં હવે હું રજા લઈશ. નમસ્કાર.
Co powered by Parul University, Vadodara, Gujarat.